ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો. અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
આ તમે જે એક નંબર ઉપર જે ઓળખી જોઈ શકો છો, તો આજે આ ઓળખી વેચવા આવી છે. ઓળખીની વાત કરવામાં આવે તો ઓળખી છે 50 147ની. આગળ વાત કરવામાં આવે તો ઓળખીની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે ઓળખીની તમે અડર ક્વોલિટી, આગળ વાત કરું તો ઓળખીની તમે હાઇટ, ખાસ કરીને એની બોડી ગ્રોથ, પછી આગળ વાત કરવામાં આવે તો ઓળખીનો તમે ફેસ પ્રોફાઇલ, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. અને રંગરૂપે કદકાઠે રંગરૂપની વાત કરવામાં આવે તો લાલ એટલે કે માકડા ટાઈપ કલર છે ઓળખીનો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, આ જે ઓળખી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ ઓળખીની જે કન્ડિશન વિશે એટલે કે માહિતી વિશે તમને જણાવવામાં આવે તો આ જે ઓળખી છે એનું પહેલું વેતર છે, એ વાત તો તમને ખ્યાલ જ આવી ગઈ હશે. આગળ વાત કરવામાં આવે તો હાલ આ ઓળખી જે છે એ 7 મહિનાની ગાભણ છે. હવે કયા ગુલથી પ્રેગ્નન્ટ છે એટલે કે ગાભણ છે એ વાત કરું તો 199 એસએજીનો 199 છે, એનાથી આ જે ઓળખી છે એ હાલ ગાભણ છે. કિંમતની જો મિત્રો તમને જણાવવામાં આવે તો કિંમત જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલ છે. એ જ રીતે 55,000 રૂપિયા આ ઓળખીના માલિકે ઓળખીની કિંમત રાખેલ છે. હવે આ ઓળખી જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ઓળખી છે એ તમને ગામ લાકડિયા, તાલુકાની જો વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ઘોઘા અને જિલ્લા વિશે જો તમને જણાવવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો ભાવનગર જિલ્લાનો તાલુકો ઘોઘા છે, ત્યાં ગામ લાકડિયા છે, ત્યાં તમને આ ઓળખી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ ઓળખીના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની, તો આ ઓળખીના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક કરી અને ઓળખી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો મેળવી શકો છો. અને મિત્રો, રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જજો, કેમ કે વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ઓરિજિનલ ગીર ગાય છે. મિત્રો, ખાસ વાત કરું તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય તૈયાર થઈ શકે છે એવું મને લાગે છે. કેમ કે ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કુંઢા ટાઈપ સિંગ જાય છે એવું દેખાય છે. એની તમે કાન કટ જોઈ શકો છો, બહુ મોટા કાન છે. ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, સાથે સાથે તમે એની હાઇટ, પછી કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર, બહુ સારી અને બેસ્ટ ગાય છે. બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય તૈયાર થાય એવું લાગે છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો 15 દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમત વિશે જો વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 80,000 રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને ગામ કારડી, તાલુકાની જો વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો સાયલા. તો મિત્રો સાયલા તાલુકામાં ગામ કારડી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. આગળ વાત કરવામાં આવે તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની, તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને આગળ વાત કરવામાં આવે મિત્રો, જો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને જો તમે ગાય રૂબરૂ જોવા જાઓ તો ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એના પછી મિત્રો તમે જે આ ભેંસ જોઈ શકો છો સ્ક્રીન ઉપર, તો આજે આ ભેંસ જે છે એ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે તો જોઈ જ શકો છો, એનું મોઢું તમે જોઈ શકો છો. સાથે સાથે આગળ વાત કરું તો તમે આ જે ભેંસ છે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. અને મિત્રો હવે વાત કરવામાં આવે, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો મૂકવું એ તમારી સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો તમે કદ કાઠું, રંગ, રૂપ, કન્ડિશન વિશે તો તમે જાણી લીધું, પણ આ જે ભેંસ છે એની કિંમત વિશે જાણવાનું બાકી છે, તો એ તમને જણાવું. તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની કિંમત 1,30,000 રૂપિયા ભેંસના માલિકે રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે છે મિત્રો આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ મારે તમને જણાવવાનું રહે. આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ભેંસ તમને ગામ ભાવનગર, તાલુકાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે તો તમને જણાવવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લા તાલુકાની વાત કરવામાં આવે તાલુકો ભાવનગર અને ગામની વાત કરું તો ગામે ભાવનગર. એટલે પ્રોપર વાત કરીએ તો આ ભાવનગરમાં જ આપને ભેંસ જોવા મળી જાય છે. હવે મિત્રો હવે આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબરની જે વાત કરવાની આવે તો એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે અને નંબર ઉપરથી તમે ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો અને રૂબરૂ જોવા જાવ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે વેચાઈ જાય ખોટો ધક્કો ન થાય. હવે એના પછી તમે જે આ ગીર વાછરડો જોઈ શકો છો મિત્રો, બ્રીડિંગ બુલ માટે બહુ સારો અને બેસ્ટ વાછરડો તૈયાર થાય એવું તમને લાગે છે, સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વાત કરવામાં આવે મિત્રો વાછરડાની તો સાથે સાથે વાછરડાનો કાબરો કલર છે, એટલે કે અત્યારે હાલ ટ્રેન્ડિંગનો કલર, એટલે કે હાલ બહુ માંગ હોય તો કે કાબરા કલરની રિઝલ્ટમાં, અને કાબરો ખૂટ પણ ઘણા મિત્રો ગોતતા હોય છે. તો મિત્રો આ કાબરો વાછરડો છે, ગીર ખૂટ તરીકે તૈયાર થાય એવો બહુ સારો છે અને બહુ સારી લાઇનનો વાછરડો છે, કેમ કે વાછરડાનો તમે ખાસ કરીને બોડી ગ્રોથ જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. આગળ વાત કરવામાં આવે તો વાછરડાનો તમે હમ જોઈ શકો છો, સાથે સાથે વાછરડાની તમે મોકલી જોઈ શકો છો. અને ખાસ કરીને મિત્રો વાત કરવામાં આવે તો વાછરડાનું તમે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો, બહુ સારું અને બેસ્ટ અને હેલ્ધી વાછરડો છે.
હવે મિત્રો, આ જે વાછરડો છે એની તમને ખાલી ઉંમરની વાત કરું તો તમે ખાલી ઉંમર સાંભળો મિત્રો, 8 જ મહિનાનો વાછરડો તમે જોઈ શકો છો. 8 જ મહિના થયા છે વાછરડાને, પણ વાછરડાની હાઇટ, પછી આ તમે એની માને જોઈ શકો છો, એની અડર ક્વોલિટી, એની હાઇટ, એની સિંગ પેટર્ન, એનો બોડી ગ્રોથ, લંબાઈ, કલર કોમ્બિનેશન બહુ સારો અને બેસ્ટ gir ખુટ તૈયાર થાય એવો છે વાછરડો. અને એ કોઈ પણ મિત્રને લેવો હોય તો કિંમતની જો જાણ કરવામાં આવે તો મિત્રો, કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 1,51,000 રૂપિયા જે છે એ વાછરડાની કિંમત વાછરડાના માલિકે રાખેલ છે. પણ મિત્રો, આ 1,51,000 રૂપિયાવાળો જે વાછરડો છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે વાછરડો છે તાલુકો પોરબંદર, જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો પોરબંદર. તો મિત્રો, પોરબંદરમાં જ તમને આ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. અને જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના વ્યવસ્થિત આડા વિડીયા, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું આ ચેનલ ઉપર. તો મિત્રો, તમે નો ખ્યાલ આવે તો ફોન કરી લેજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.